હાય ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. અને અમે આવી ગયા છે સાળંગપુર ધામમાં. તો જુઓ ગાઈઝ, અહીંયાથી આવવાનો રસ્તો છે, આ પ્રવેશ દ્વાર દાદાના મંદિરે જવાનો. જુઓ ગાઈઝ, કેટલી મોટી પ્રતિમા બનાવી છે દાદાની, ભવ્ય મૂર્તિ છે. તો તમે પણ દર્શન કરી લો હનુમાન દાદાના. તો ગાઈઝ, આ સામે દેખાય છે એ કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર છે. તો ચલો તમને પણ ત્યાં અંદર જઈને દર્શન કરાવું. તો ગાઈઝ, અત્યારે મંદિરમાં દર્શન કરવા માટે જઈએ છે. લાઈનમાં ઊભા રહે છે. અહીંયા ગાડી જેન્ટ્સ અને લેડીઝની લાઈન છે. જય બજરંગબલી. તો ગાઈઝ, અમે આવી ગયા છે મંદિરની અંદર. તો જુઓ દાદાના દર્શન તમે પણ કરેલો. પ્રસાદી આવી ગઈ છે ગાઈઝ. સાળંગપુર હનુમાન દાદાને ત્યાં અમે દર્શન કરી લીધા છે અને પ્રસાદી લઈ લીધી છે. અને હવે જઈએ છીએ શ્રીફળ વધેરવા. ચલો ગાઈઝ, મળીએ.
જય કષ્ટભંજન હનુમાનજી.
ગાઈઝ, શ્રીફળ અંદર નાખ્યું હતું મૂર્તિમાં અને જો બે ટુકડા બહાર નીકળી ગઈ છે. તો એક ટુકડો મળે છે અને એક ટુકડો ત્યાં અંદર રહી ગયો. તો ગાઈઝ, અહીંયા ગાડી હનુમાન દાદાની મૂર્તિ બહુ મોટી બધી છે અને ત્યાં ગાડી સિંદૂર ચડાવી છે. અને એ સિંદૂર આપણે આપણા ઘર માટે, આપણે ઘરે ચાંદલો કરવા માટે ઘરે લઈ જવું હોય ને તો લઈ શકાય છે આમાંથી. જો તો ગાઈઝ, અમે આવ્યા છે અત્યારે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે. અને પહેલા દર્શન કર્યા અમે ચોટીલામાં ચામુંડામાના, બીજા દર્શન કર્યા અમે વીરપુર જલારામ બાપાના, અને ત્રીજી જગ્યાએ આવ્યા છે અમે સાળંગપુર હનુમાન દાદાના દર્શન થઈ ગયા છે સારી રીતે. હવે અહીંયાથી દર્શન કરીને અમે ઘરે જઈશું. પણ જે જલારામ વીરપુરમાંથી અમે ગયા હતા ને તો અહીંયા આગળ વીડિયો નથી લેવા દેતા, તો ત્યાં આગળ ખાલી ભોજન પ્રસાદ લઈ અને દર્શન કરીને નીકળી ગયા છે અમે. વીડિયો નથી લીધો ત્યાંનો, તો એનો વીડિયો નહીં આવે. વીરપુરના મંદિરનો બહારનો વીડિયો આવશે. તો ચલો ગાઈસ, વિડીયોમાં બ્લોગમાં બના રહેજો. મળીએ ઘરે જઈને પછી. તો ગાઈસ, જુઓ આ સૌરાષ્ટ્રની ધરતીની માટી કેવી છે, કાળી કાળી એકદમ. આપણે લઈ લઈએ અને અંદર જઈને એવી છે. અમને આ માટી બહુ જ ગમતી હતી ત્યાં અમે રહેતા ને ત્યારે.
અને અહીંયા ગાડી છે ને ઘઉં કાપી લીધા છે ને એના નીચેના ઠૂંઠા રાખી દીધા છે, કેમ કે એને બાળી અને ખાતર કરવાનું છે એટલા માટે. એટલે ઉપર ઉપરથી ઘઉં કાપી નીચેના વધારી રાખે છે. તો ગાઈસ અહીંયા પણ બહુ બધા ઘઉં પાકે છે સૌરાષ્ટ્રમાં, જુઓ. તો જુઓ ગાઈઝ, સૂર્યાસ્ત થવાની તૈયારી છે અને અમે ઘરે તો ક્યારે પહોંચશું કંઈ નક્કી નહીં, પણ અત્યારે લાગી છે બહુ ભૂખ અને નીંદર પણ આવે છે. તો ચલો ગાઈઝ, જમવાનું તો કંઈ નક્કી નથી પણ સૂઈ જઈએ થોડી વાર.
તો ગાઈસ, મમ્મી સૂઈ ગયા છે જુઓ, અને એકદમ અહીંયા ઘર જેવું એમણે બનાવી દીધેલું છે. બહુ બધા ઓશિકા લઈને સૂતા છે. જુઓ, આ પહેલું ઓશિકું, આ બીજું ઓશિકું અને આ ત્રીજું ઓશિકું. આવી રીતે ત્રણ ઓશિકા લઈને મસ્ત કમ્ફર્ટ ઝોનમાં સૂતા છે. અને આગળ છે મારા પપ્પા અને મારો ભાઈ જે ગાડી ચલાવે છે. એમની વાતો તો ક્યારેય પતતી જ નથી હોતી. જ્યારે ડ્રાઇવિંગ કરતો હોય મિલન ત્યારે મારા પપ્પાનું નોન સ્ટોપ વાતો સાથે સાથે શરૂ જ હોય છે. તો બસ ગાઈસ, આ જ છે. તો ચલો હવે મળીએ ઘરે જઈને અને જોઈએ આગળ શું આવે છે વ્લોગમાં, બન્યા રહેજો.
તો ગાઈઝ અમે ઘરે પહોંચી ગયા છે અને હવે હું ખોલું છું દરવાજો. તો ગાઈઝ સાડા દસ વાગ્યા છે રાતના અને અમે પહોંચી ગયા છે ઘરે. કાલે ગયા હતા અમે ચોટીલા દર્શન કરવા માટે અને આજે આવી ગયા છે ઘરે. તો ગાઈઝ ચલો દરવાજો ખોલી લે.
મારી છોકરી આલે ભોળી આલે આલે.
ગોગુ.
અંદર પેરેન્ટમાંથી પેલો ઓ મમ્મા એની મમ્મુડી ચોરી મમ્મુડી મારી મમ્મુડી એ એ એ એ તો છે ખીલી જાય ખીલી જાય જોઈએ ને આવડે એટલે બધા લો ફરી વાર કોકો ફૂલાઈ દીધી.
હમ હમ
ખુશ થઈ ગયા.
હા, પાંખો ફૂલાઈ દીધી.
હા, ખુશ થઈ ગયા, ખુશ થઈ ગયો.
ગાગુ ચીક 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 ચીક.
અમે આયા, મમ્મા આઈ, મમ્મુડી આઈ. તો ગાઈસ, અમે મીઠું ઘરે મૂકીને ગયા હતા, કેમ કે આ વખતે છે ને સાથે લઈ જવાનો થોડો વાંધો હતો ગાડીમાં, પિંજરા સાચવવાનું બધું, અને એક જ દિવસની વાત હતી એટલે એક દિવસ તો ચાલી જાય. તો આ રમતા હતા, મસ્ત ખાવાનું મૂક્યું હતું, પાણી મૂક્યું હતું, ખાઈ પીને બેસીને રમ્યા, મોજ કરી બે દિવસ. અમે આવી ગયા. તો ચલો ગાઈસ, ઘરે આવી ગયા છે પાછા.